મને બહુ આનંદ થયો કે આમ આદમી પાર્ટી છોડીને પેલા મિત્ર કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા, એના માટે તાળીઓનો ગડગડાટ થઈ જાય. અને પેલું ગીત છે ને, તું જો નહીં તો તારો ફોટો પણ ચાલશે. મારો ફોટો લઈને ફરવાથી આપ વાળાને કે ફાપ વાળાને વોટ નહીં મળે, એ બી સમજી લેજો. કોણ છે આપ વાળા? હે, આખી જિંદગીમાં અરવિંદ કેજરીવાલ થી લઈને આખી આમ આદમી પાર્ટીનો એક માણસ અત્યાચાર કન્યાનો ભોગ બનેલા મુસલમાન, આદિવાસી, ઓબીસી કે દલિતોની સાથે બોતેર કલાક જીવનના બેઠો હોય તો તમે મને એમનું નામ આપો. એક માણસ નહીં, એમણે દલિતોના, ઓબીસીના, આદિવાસીના, મુસ્લિમના, ગરીબોના આત્મસન્માન સાથે કોઈ લેવા દેવા નથી. એ તો આજ આવશે તમારો ભાઈ.